तू चांद सा रोशन, मैं तेरी रात हूँ, तेरे बिना अधूरा मेरा हर जज्बा।
Hello family, very good morning, welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. અમે પણ બહુ જ મોજમાં છીએ. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત નાનકડી એવી સ્ટોરી કહેવી છે કે જે દરેક પેરેન્ટ્સ માટે અત્યારે ઇમ્પોર્ટન્ટ થઈ ગઈ છે. કે અત્યારે બધાને ખબર છે કે બાળકો સ્કૂલે જતા હોય છે અને આપણે કદાચ લેવા ન જઈ શકીએ તો સાયકલ લઈને આવી જાય છે અથવા એકલા આવી જાય છે, વોટેવર, ગમે એ રીતે. હવે એક સમયની વાત છે કે એક 8 વર્ષની નાનકડી બાળકી સ્કૂલ છૂટી એટલે બહાર ઊભી હતી, પોતાની માની રાહ જોતી હતી કે હમણાં મારા મમ્મી મને લેવા આવશે. અને એક અજાણ્યો વ્યક્તિ એની પાસે આવીને કહે છે કે તારી મમ્મીને મજા નથી, એને હોસ્પિટલે એડમિટ કરી છે, એટલે તારા મમ્મીએ મને મોકલ્યો છે, તો તું મારી સાથે ચાલ. તો એ 8 વર્ષની દીકરીએ જરા પણ ડર્યા વગર એમ કહ્યું કે પાસવર્ડ બોલો, કારણ કે એની માતા અને એ દીકરી વચ્ચે એક બહુ મસ્ત વાત નક્કી થઈ હતી. બંને એક પાસવર્ડ સેટ કર્યો હતો કે જો કદાચ હું તને લેવા ન આવી શકું અને હું કોઈ અજાણ્યા માણસને લેવા મોકલું તો હું એને પાસવર્ડ આપી દઈશ, એ પાસવર્ડ તને કહેશે તો તારે એની સાથે આવવાનું, બાકી તારે એની સાથે આવવાનું નહીં. અને પાસવર્ડનું નામ સાંભળી જ એ વ્યક્તિ ગભરાઈ ગયો અને માથું ખંજવાળવા મળ્યું અને ત્યાંથી ભાગી ગયો. એટલે કહેવાનો મતલબ એ છે કે અત્યારની જનરેશનમાં બધાને ખબર છે કે બાળકોને ઉપાડી લે છે, અને મોટાભાગે આ કિસ્સાઓ સ્કૂલેથી જ બને છે, કારણ કે બધાને ખબર છે કે ભાઈ સ્કૂલ કદાચ વહેલી છૂટે અને માતા પિતાને આવતા થોડું મોડું થાય તો બાળકોને એવી રીતે આમ ભોળવીને લઈ જાય છે કે ભાઈ તમારા મમ્મી પપ્પાને આ થઈ ગયું છે તો એમણે મને મોકલ્યા છે, તો આપણે એની સાથે જતા રહેતા હોઈએ છીએ વાત માનીને. પણ તમારે તમારા બાળકો સાથે એક પાસવર્ડ સેટ કરીને રાખવાનું કે ભાઈ જો કદાચ હું ન આવી શકું ને કોઈ આવે ને તો આ પાસવર્ડ એને મેં આપેલો હશે, એ પાસવર્ડ એ બોલે તો જ તારે એની સાથે આવવાનું. આનાથી એક આમ સંકટ ટળી શકે એમ છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો અત્યારે મોર્નિંગ બહુ જબરદસ્ત થઈ ગઈ છે અને એટલી ખુશીઓવાળી થઈ છે, કારણ કે મુંબઈથી આવે છે મારી બેસ્ટ બેન, કે જે મારા દિલની બહુ કરીબ છે. તો એ મારી બેન આવે છે પૂજા દીદી, જેને બધા ઓળખતા હશે, જે મુંબઈમાં આપણે હમણાં એંગેજમાં ગયેલા એ. તો પૂજા દીદી, ફઈ, વિવેકભાઈ બધા આવે છે, તો એને સ્પેશિયલી આપણે મળવા જવાના છીએ. તો ચાલો ફટાફટ કામ કરીને ફ્રી થઈ જઈએ, ધેન આફ્ટર આપણે નીકળીએ. અને ગઈકાલે અમે લોકોએ અપ્પમ બનાવેલા હતા અને આજે મમ્મી કહે કે ઢોકળા, તો મને તો પહેલી વાર ખબર પડી કે રવાને ઢોકળા બને. મમ્મી,
અમે તો રવાના ઢોકળા બહુ કરતા.
હે?
બેન હતી ને વિરાલી.
એટલે એની અંદર આ વેજીટેબલ ને બધું નાખીને જ કે?
ત્યારે તો કઈ આવું નહોતું નાખ્યું. આ તો તારે ઓલા ગપગોલા બનાવતી ત્યારે તો રવો પલાળી દેતી બેન અને ટમેટું ને એવું નાખતી.
હા, હા, ટમેટું અને કેપ્સિકમ ને એ બે વસ્તુ નાખીને બધો મસાલો.
હા, એવું બધું નાખતી. હા, એ તો અડધી કલાકમાં થઈ જાય.
અરે એમ કે પલળવાની કઈ ઉપાધિ નહીં.
રવો પલળી જાય એટલે તરત થઈ જાય. હા, એક થાળી ભરતા, પછી વઘાર કરીને બધા ખાઈ લેતા.
હા, રવો પલળે એટલે તરત જ ઢોકળા તૈયાર. અરે એ પછી તમે મમ્મી વઘાર કરીએ ને આપણે લીમડો ને બધું નાખીને તો બહુ મસ્ત લાગે.
આ ઉપર વઘાર નાખ દેવાનો થાળીમાં, પછી ખાતા.
વઘાર નાખી દેવાનો.
સવારે ક્યારેક કરતા, ક્યારેક રોજે કરતા, ભૂખ લાગતી ને.
હા હા,
આપણે ક્યારેક કરશું નકર.
આપણે ક્યારેક કરશું રવાની, એ રીતે મેં નથી ખાધા કોઈ દી.
હા.
તો અત્યારે જો મમ્મીએ મસ્ત બનાવી દીધા છે ઢોકળા એમની માટે, કારણ કે કાલ તો નોમ હતી એટલે કાલ તો ખવાના નહોતા ગપગોળા.
હમ.
ચડી ગઈ મસ્ત અને જો ઉઠલો પડે પતલા પતલા એકદમ.
ચડી ગયો.
ફાઇનલી અમારે વિશાલ આજ છેલ્લા રહી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ તો લેટ થઈ ગયું છે.
લેટ થઈ ગયા છે કારણ કે મેં, પપ્પાએ, મમ્મી એમ ત્રણેય નાસ્તો કરી લીધો. ડિફરન્ટ ડિફરન્ટ વાનગી. મમ્મીને ઢોકળા બનાવી દીધા. વિશાલ, આપણે અપમના ઢોકળા, સમોસા પૂરી ને કારેલા પૂરીની બ્રેક મારી, ચા દૂધ ને મસ્ત અપમ.
મારે અલગ છે જો, સમોસા પૂરી. આજે કારેલા પૂરીની બ્રેક મારી. હા, ચા દૂધ, ટોસ ને બધું ખાધું.
તો ચાલો હું અપમ લઉં થોડુંક એકાદું.
હા, નાસ્તો કરી લે.
આવી જ જાઓ બધા મસ્ત નાસ્તો કરવાનો, પછી જવાનું છે અમારે મહેમાનોને મળવા.
તારી ઘરે ને આવી ગયા, પહોંચી ગયા?
હા, ના મેં ફોન કર્યો હતો ને 7, 7:30, ત્યારે એ લોકો ઢસા હતા.
ઠીક.
એટલે તમારી જેમ જ થાય, 8:30 8:45 જેવું થાય પહોંચતા.
હમણાં જઈએ આપણે, ફ્રેશ થઈ ગયા.
હમણાં નિરાતે ફ્રેશ થઈને પછી જાય.
<laughs>
ક્યાંથી દેખાણું તું?
હે, ક્યાંથી ન દેખાય?
ક્યાંથી તો કેમ ખબર પડી ગઈ મેં ફોટો
ખબર પડી ગઈ. શું કરે બાકી તું?
બી જવાનો. અરે આ જો ઓર્ડર ના પેકેજિંગ ચાલુ છે.
પેકિંગ હાલે છે? લે હાલે.
ઘૂઘરા એટલા મોટા બન્યા છે ને, ઘૂઘરાના પેકિંગ ચાલુ છે.
હા,
ઘડીક વાર ઈચ્છા થઈ ઘૂઘરો ખાઈ લો.
ખાઈ લે ને, પણ એક્સ્ટ્રા કર્યા જ છે ને.
તો પછી એક્સ્ટ્રા તો બનાવ્યા છે મમ્મીએ સ્પેશિયલ ફરસી પૂરી ને ઘૂઘરા ને બધું. આજ તમને મારે મિની હેમ્પર ભરી દેવાનું છે.
હા,
તો અત્યારે જો 9:45 થઈ ગયા છે મારે, એટલે મેં કીધું વિશાલનું બેગ પેકિંગ ને એ બધું કરવાનું છે, તો ફટાફટ મારા ઓર્ડર પેક કરી લો.
તો ઈ બધું બાકી છે આજ.
તો થોડું ઘણું પેક થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે.
ઓકે,
ચલો તમે તમારું કામ પતાવો તો હું ફટાફટ પેક કરું, ઠીક છે?
સારું ચાલો.
फाइनली अभी हम पहुंच गए हैं हमारे पियर, क्योंकि बहुत सारे लोग अभी कमेंट कर रहे थे कि आप अपने पियर क्यों नहीं जाते हो, क्योंकि मम्मी बाहर गए थे तो 2-3 दिन अवेलेबल नहीं थे, तो अभी आ गए हैं। तो अभी मेहमान भी आए हैं मुंबई से, मेरी फई, मेरी बहन और हमारा छोटू सा श्रेय। तो चलिए सभी से मिलते हैं और आप सभी को भी मिलवाते हैं।
જય સ્વામિનારાયણ,
એ રામા, અમે આવીને રસોઈ બનાવી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કેમ છો?
બસ સારું.
મારો દીકરો.
જય સ્વામિનારાયણ બા.
કેમ છે?
ત્રણે લઈ લેજો.
જલસો.
પૈસા
હા,
એ વૈશ્વા નામે બે.
હા, આવડી મોટી ફરિયાદ આવી છે મારે શ્રેયની, એટલે પહેલા મેં કીધું ફઈને મળેલો પછી મારા ભાણિયાને મળવાનું છે.
આવતા રહ્યો અહીંયા. હા, અંદરથી કહે છે કે મમ્મી મારે છે કે.
અંદરથી એની ફરિયાદ આવી છે બહુ મોટી મારે.
મારા વચ્ચે લે બેસ.
હા, અહીંયા આવતો તું?
નિશાની કોણ મારે તને?
શું કે છો તું?
શું કહેતા હતા?
તું ત્યાં આવતો રે, ઘરે આવતો રે તું. આ બધા ભલે ફરે.
તું મારા ઘરે આવતો રે શ્રેય ન્યા.
એ વાત તો કરો પાયલ માસી હારે.
મારે તારા પપ્પા મારે. મેં કીધું અહીંયા બી આવ્યો હતા.
એવું છે.
બસ જલસો.
આવવાનું જોઈએ ને અત્યારે.
એમની એને પ્લાનિંગ સેટ કરીને આવ્યા છે મુંબઈથી.
આમ પણ રોકાવાના નથી ને, ટાઈમ નથી વિવેકભાઈને ને.
હા હા, એમાં એવું છે કે અહીંથી સીધા ચોટીલા વ્યા જાહે અને ચોટીલાથી સીધા સીધા મુંબઈ.
હા હા,
હું પૂજા દીદીને કહેતી હતી, મેં કીધું જો વિશાલ આજે નીકળે છે સુરત,
અચ્છા.
મારે એક્ઝિબિશન છે એટલે
એટલે મેં કીધું હા, એટલે મેં કીધું પછી તમે પાછા આવો ને તો અમે આખો દિવસ આવીએ બપોરનું જમવાનું ગોઠવી.
હા
તો એ કે અમે આ રોકાવાના જ નથી કે અમરેલી.
હા હા. ના ના, અમારે નીકળી જવાનું છે. વિવેકભાઈને છુટ્ટી નથી ને?
આમ જો એ વિલાસ, મેં કીધું છે મુંબઈ વાળા ત્રણ જમાય હાજર ન હોય, તમે કાન દેજો.
હા, બરાબર છે. ના ના, આવે નહીં તો.
નહીં લેટ છું તો.
લેટ થોડું થાય બા.
લેટ એમની વિશાલ
આયા જ છું હું તો, આમ જ છું. પેલા જ હું અહીંયા પૂગું.
પણ હું તમને એટલે જ કહું, તમે એક પેરું કાંધોમાં કાંધ મારો.
એટલા બિઝી છે બિચારા, આવતા હોય તો મારે કામ કામ કામ, ન્યા હોય તો કામ, અહીંયા હોય તો કામ.
બેનને મળી લ્યો. હા,
હમણાં ફ્રી થઈ.
કેમ છે બાકી તબિયત પાણી? તો બસ આ બધા બધા ભલે જાય, તમે રોકાવું નહીં.
નાઈને આવી. ફટફટ નાઈને.
અને અહીંયા ફરી આવી ગયા છીએ આપણે પિયર મસ્ત કિચનમાં, અને અહીંયા ખજૂર ધીમે ધીમે મમ્મી શેકે છે, કારણ કે ખજૂર પાક બનાવવાની તૈયારી હાલે છે નહીં મમ્મી?
હા, ઓ જો ખજૂર પાક આ મેં ઝીણો ઝીણો સુધારી નાખ્યો અને ઘીમાં હતરાય છે ને આ પેંડાને ભૂકો કરી નાખ્યો.
હા, ઓકે, પેંડા અને ખજૂર પાક ને હવે
ને આની અંદર કાજુ બદામ બધાય ફ્રાય કરીને રાખી દીધા.
ઓકે, બધું કમ્પ્લીટ જ છે એમ ને હવે?
બધું કમ્પ્લીટ જ છે.
અને બની શું શું ગયું? ઘૂઘરા?
હા, ઘૂઘરા થઈ ગયા, ફરસી પૂરી થઈ ગઈ
હા હા, ઘૂઘરા, ફરસી પૂરી, પછી કાટલું બની ગયું છે મસ્ત,
અને ખજૂર પાક થઈ ગયો, કાટલું બની ગયું. હા, અને હવે સુખડી બનાવવાની અને માંડવી પાક એ હજી બનાવવાનો.
સુખડી અને માંડવી પાક. ઓકે, બે વસ્તુ બાકી રહી ને, સુખડી અને માંડવી પાક.
હા.
આપણે મેઇન બે જ છે કે જે બધાને બહુ ભાવે છે, એ બાકી રહી ગયું છે, કારણ કે કાલે મમ્મી બધાના ઓર્ડર મારે ડિસ્પેચ કરવાના છે અહીંથી.
હા, એટલે જ તે જો અત્યારે બનાવું છું, આ બધું જો બને જ છે.
ઓકે, અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે મસ્ત આપણા ટેસ્ટી ડિલિશિયસ ઘૂઘરા. ઘૂઘરા એટલે વિશાલ અને પપ્પા નામ અનહદ પ્રિય.
મમ્મીએ કીધું ને એ તમારા માટે સ્પેશિયલ બનાવ્યા છે.
મમ્મીએ કીધું છે કે વિશાલ માટે સ્પેશિયલ 500 ગ્રામ ઘૂઘરા બનાવેલા છે, કોઈને અડવા દેતા નહીં વિશાલ સિવાય.
હા બસ, હું એક્ઝિબિશનમાં લઈ જઈશ.
મેં કહ્યું પાકું, એક્ઝિબિશનમાં લઈ જજો, મજા આવશે. ઓર્ડર માટેના મસ્ત ઘૂઘરા આપણા રેડી થવા માંડ્યા છે, એકદમ ટેસ્ટી અને ઘીમાં ફ્રાય કરેલા. બધા રિવ્યુ ઓર્ડર આવે એટલે વિશાલને અમારે આમ થોડું ઘણું થોડું ઘણું આવ્યા કરે, એટલે બહુ મસ્ત આપણે રેડી થઈ ગયા છે.
ઓર્ડર આવે એટલે મારે સારું પડે, ખાવા મળી જાય.
અને વિશાલ સુગંધ જ એટલી સરસ આવે છે, એટલે જેના ઓર્ડર છે એને આપણે પેક કરીને પહોંચાડશું ને જે લોકો ટ્રાય કરશે એટલે આ હા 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 હે ને, પેલી બહુ મસ્ત ઘી ને માવાથી ભરપૂર બનાવ્યા છે.
હા, ઘીની સુગંધ આવે છે એ. બહુ મસ્ત.
તો ચાલો હવે જે જે ઓર્ડરનું આપણે રેડી થઈ ગયું છે, કાચું કાટલું બનીને રેડી થઈ ગયું છે અને ફરસી પૂરી, હવે સુખડી, ખજૂર પાક અત્યારે હાલ બને છે અને માંડવી પાક બનવાનો બાકી છે.
સુખડી એ બનાવવાના છે ને? ઓકે, હા હા.
તો ચાલો, જેટલું બન્યું છે એટલું આપણે રેડી કરી લઈએ. અને ઘણા લોકો મને પૂછે છે કે કાચું કાટલું શું કહેવાય, તો જો આ રીતે આપણે કાચું કાટલું બનાવેલું હોય છે કે જે ઓલ્ડ એજીસને પ્લસ જે સુવાવડી બાઈઓ હોય એમને, પ્લસ જેને કમરના વધુ પડતા દુખાવા રહેતા હોય એ લોકો શિયાળામાં અથવા આવી ઠંડી ઋતુમાં આ કાચું કાટલું ખાય ને તો એ લોકોને બહુ ફેર પડે, હેલ્ધી કહેવાય.
ઓકે ઓકે. હેલ્ધી કહેવાય ને.
તો સ્પેશિયલી આ મુંબઈથી ઓર્ડર આવેલો છે, તો એમના માટે આપણે મમ્મીએ ફ્રેશ દેશી ઘીમાં આપણે કાચું કાટલું બનીને રેડી કરી દીધું છે અને સુગંધ એટલી મસ્ત આવે છે વસ્તુની. તો ચાલો હવે આ આપણું ઓર્ડર માટેનું છે, આ રેડી થઈ ગયું છે, ઘૂઘરા પણ રેડી થઈ ગયા છે, ખજૂર પાક રેડી થાય છે. ચાલો આને આપણે મસ્ત પેક કરી લઈએ. હવે જોઈ શકો છો કે ખજૂર પાક જ્યારે મમ્મી આપણે આવ્યા તે શેકતા હતા, અને અત્યારે ખજૂર પાક શેકાઈ ગયો છે, એની અંદર મસ્ત ડ્રાયફ્રૂટ મિક્સ કરી દીધું છે, માવો પણ
હા, ઘી નાખ્યું લાગે છે, ઘીની સુગંધ આવે છે.
હા, ઘી તો જ તે થાય, નકર તો આખો
ઘીમાં જોઈ ને
ઘી.
ખજૂર નો રહી.
ખજૂર રહી ને એટલે જો અત્યારે મસ્ત આપણે ઘીમાં ખજૂર પેરા, હા ઘીમાં આપણે ખજૂર પેલા ફ્રાય કરી દેવાનો, પછી માવો અને કાજુ બદામ ને બધા ડ્રાયફ્રૂટ નાખી દેવાના.
હા, લચકાદાર બનાવ્યો છે.
હવે ટોપરાનું છીણ ને એ બધું, પછી આની લાડુડી વાળવા માંડવાની.
હા, ઓકે, લચકા વાળો બનાવ્યો છે.
કયો ને બાકી મસ્ત લચકાદાર. આમ વિશાલ આપણે ઓલો અડદિયાનો લચકો ન ખાતા હોઈએ, અડદિયાનો લચકો જ લાગે.
એવો જ છે. અત્યારે
ફાઇનલી અહીંયા ચોકી ભરીને આપણો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે. મમ્મી જ્યારે આપણે કિચનમાં આવ્યા તો એ ખજૂર પાક બનાવતા હતા ને આપણે હતા ત્યાં ખજૂર પાક બની ગયો, મસ્ત એકદમ ટેસ્ટી ગરમા ગરમ બનીને રેડી થઈ ગયો છે.
બહુ મસ્ત બન્યો હો પણ.
એને વિશાલ વિશાલ તો કે અમારે અડદિયાનો લચકો.
ભાઈ.
તો હવે જો મસ્ત આ રેડી થઈ ગયો છે, તો હવે ખાલી બે જ વસ્તુ બાકી રહી, સુખડી અને માંડવી પાક.
હા,
ઈ બે બને.
તું પાર્સલ પેકિંગ કરી દે કાલે, પછી જે વધે એ બધું અમારે સુરત લઈ જવાનું, બરોબર?
ડન ડન, સુરત લઈ જવા થાય. ના ના ચોક્કસ, તમ તારે પાછું ઓલું મિની હેમ્પર ભરી દઈશ તમને.
હું ને જીજુ ખાઈશું. હા.
અત્યારે વાગી ગયા છે 11:45 અને મોમે તો અમારે અડધું પડધું બધું જો કે ઓલમોસ્ટ થઈ ગયું છે. રોટ લગી મમ્મી સુગંધ આવતી હતી, ભરેલા કારેલા અને મસ્ત બટેકા અને અમારા જાર બાજરાનો રોટલો.
ભરેલું કર્યું છે ને. હમ.
આ તો મજા આવી જવાની છે. આપણે શાકના વખાણ થતા હતા બહુ ઘરે.
ક્યાં? હમ.
એ કે તમારું શાક આપણે વચ્ચે જો ને કારેલા મોકલ્યા હતા, કારેલા ને ભીંડો અને એ કે અમે બહારનું લઈને ખાઈએ અને ઘરનું ખાઈએ, એ કે એમાં હાથી ઘોડાના ફેર પડે ઓટોમેટિક.
હા, તો છે જ ને.
મારા ભાઈને નકર શાકમાં નો ખબર પડે ને તો એમ કે ઓલા દી કર્યું હતું ને ભીંડાનું શાક મીઠું હતું, પછી વચ્ચે ભીંડાનું શાક કર્યું હતું ને કે ઈ મીઠું નહોતું થતું.
હમ.
મમ્મી કે જે મીઠું હશે ને પાયલના ઘરનું હશે.
કારણ કે આપણે વાડીનું શાક હોય ને એ સરસ હોય અને વરસાદના પાણીએ પીધેલું હોય અને દવા વિનાનું એટલે સારું હોય.
હા, એટલે વધારે મીઠું મસ્ત થાય એવું છે.
હમ.
તો એ જો મસ્ત મમ્મીના હાથના મોટા મોટા રોટલા.
હમ.
આજે મમ્મી મારે બપોરે કિચનમાં આપી છૂટી,
હા, મેં કીધું કરી નાખું, ચાર રોટલા કરવા છે.
ચાર રોટલા કરવાના હતા અને ભરેલા કારેલા અને બટેકાનું શાક.
હમ.
પપ્પા સીધ ગયા.
એ આવ્યા આગળ ઓફિસમાં છે.
ઠીક, હારું હાલો, જો મમ્મી કરે તે આપણે બીજું બધું જે બહારનું કામ છે એ પતાવી લઈએ. ફાઇનલી બધા મસ્ત બેસી ગયા છે બપોરા કરવાના. આજ તો પપ્પા કેવું શાક બન્યું હે ને, વાડીના જ કારેલા અને આપણું ઘરનું શાક મસ્ત.
એક નંબર. લારીમાં વિલાયતી કારેલા આવે, એટલા લાંબા વિલાયતી હોય, મોળા હોય.
હા હા, વિલાયતી હોય.
આજે મીઠા ન હોય, આ
મીઠા હોય.
આ મીઠા આવે.
દેશી આવે, અહીં આવડે જ આવે.
અમારા ઘરે આજે જ શાકના વખાણ હાલતા હતા. એ કે તમારા શાકમાં અને અમે બહારના શાકમાં લે એમાં બહુ ફેર પડે.
એ તો ભલે જ ને, વિલાયતી હોય,
અને આપણું પ્યોર, આમ મમ્મી જ કહેતા હતા કે આપણું વરસાદના પાણીમાં પલળેલું અને દવા વગરનું દેશી હોય, એટલે બધી વસ્તુ બહુ મસ્ત હોય બધી.
દવા વગરનું હોય ને, દેશી હોય, મીઠાવાળું સારું થાય. મીઠા
તો આવી જ જાઓ બધા મસ્ત ભરેલા કારેલાનું શાક જમવા. અમારે વિશાલની સ્પેસ ખાલી છે, કારણ કે કામથી બહાર છે અત્યારે. અને અમને ત્રણેય લાગી ભૂખ, નકર મમ્મી 15 મિનિટ 15 મિનિટ કહે તો હજી અડધી પોણી કલાક વહી જાય.
આજે એને સુરત જવાનું છે એટલે કામ હોય ને થોડું વધારે.
એટલે એની રિલેટેડ પેકિંગ ની બધું હોય, ખોટી એની રાહ જોઈએ અને આપણે મોડું થાય.
હમ.
બધું તૈયારી કરતા હોય ને એ.
તૈયારી કરે છે એટલે એને કીધું જ તે કે મારે અડધી કલાક જેવું થાય, તો મેં કીધું હજી 12:45 થાય પપ્પા.
આપણે કઈ ટેન્શન હોય નહીં, જ્યાં લઈ જવાનું બધું ટેન્શન હોય ને તો પછી.
એને બધું યાદ કરી કરીને હજી તને બેગ બેગ પેક કરવાનું બધું બાકી છે, એવું છે.
હા, તો પછી
તો ચલો આવી જ જાઓ મસ્ત જમવા. અને ફાઇનલી અમારે વિશાલ બેસી ગયા છે મસ્ત બપોરા કરવા. જો આજે તમારી રાહે હું રહ્યો હોત ને તો ભૂખી થાકીને હુઈ જાત.
1 વાગી ગયું,
એક વાર બહુ લેટ થઈ ગયું, કારણ કે બધું ત્યાંનું પેકેજિંગ કરીને આવ્યા હોય ને. હવે ત્યાં જવાનું કે હવે પૂરું કમ્પ્લીટ ને?
બધું થઈ ગયું,
મેં એ જ કીધું, મેં કીધું પેકેજિંગ એકવાર થઈ જાય ને હરખું પછી, નકર જો હવે અડધું અત્યારે કરે, પછી જમવા આવે, પાછું જમીન પાછું અડધું બપોર વચ્ચે કરે, તે મેં કીધું મોડું થાય.
મોડું થઈ જશે.
તો અત્યારે મસ્ત
અત્યારે ભૂખ લાગી હતી, કારેલા બટેટાનું શાક મસ્ત બન્યું, બહુ મસ્ત શાક છે.
કારેલા બટાટાનું શાક હે ને, મને ભાઈ આજ તો મેં તો હારે વાર ગળું ઓલું કટકી ખાધી હો, ગળી કટકી.
ગળી કટકી.
હા, તમારી માટે જો મેં મોહનથાળ મૂક્યો છે. તો ચાલો મસ્ત જમી લ્યો, થોડી વાર રેસ્ટ કરીએ, પછી બેગ પેકિંગ કરીએ. રેડી?
સારું ચાલો.
ચાલો.
પહેલા મકાઈનો ચેવડો બનાવવાની તૈયારી લાગે.
અરે બધા હાટું પપ્પાએ આજે મંગાવ્યા હતા દેશી ડોડા. ફોન પડી ન જાય હાથમાંથી.
હા હા,
પપ્પાએ આજે મંગાવ્યા હતા દેશી ડોડા. તો એમાં એવું થયું કે ડોડાનો ચેવડો હું ખાઉં ને વિશાલ, તો પૂરી રાત ના પાચન નહીં હોતા હે, ये પચતા નહીં હે, ક્યા હે પતા નહીં ઇસમે.
ઓકે. તારું કામ નહીં ચેવડો ખાવો.
તો જ્યારે વિશાલ મેં ડોડાનો ચેવડો ખાધો હોય ને, કે મતલબ રાત્રે ડોડા ખાધા હોય, ડોડાનો ચેવડો ખાધો હોય, તો આખી રાત મારી પેટમાં દુખા જ કરે, દુખા જ કરે.
હા, પેટમાં સરખું ન રહે. હા,
એટલે પછી મારી ઘરે હું ન ખાતી, મારે પિયર હતી તોય.
હમ હમ.
એટલે પછી અહીંયા હું ખાવા માંડી ને તો પછી મને હક જ ન રહી ગયા પેટમાં. એટલે પછી મેં નક્કી કર્યું કે મારી વિશાલ માટે બટેકા પૌવા, જો તમારે ડોડો ખાવો હોત ને તો મારી એકલી માટે બટેકા પૌવા બનાવત, કારણ કે મને નથી ફાવતું જ નથી ખોટી મારી
ઠીક. બેનનો ફોન આવ્યો હતો કે ભાખરીનું શાક મોકલું છે કે તું ખાઈ ને? મેં કીધું ના ભાઈ ના.
એને કે હદતું જ નથી, તો પ્રોબ્લેમ છે.
નહીં, મને તો હદે છે.
તમને હજુ પણ ભીંડો, હા હમણાં બહુ ભીંડો ખવાય છે.
ભીંડો મારે નથી ભાવતો અત્યારે. ઘરે બટેટા પૌવા બનાવવાના જ છે ને. જો અહીંયા તૈયારી હાલે છે.
હા, મારે બધું કમ્પ્લીટ થઈ ગયું, બટેટા બફાઈ ગયા, કટિંગ કરી નાખ્યા, પૌવા નિકાલ લીધા. અહીંયા જો બધું મારે તો હમણાં વઘાર જ કરવાનો છે.
વાહ, બધું કમ્પ્લીટ છે.
એટલે જો હવે તમારે બેગ પેક કરવાનું બાકી જ ને, મોડું ન થાય.
ઓલે ઓલી વખતની જેમ મોડું ન થાય કા?
ગયા ઈ વખતે તો બાપા દોડા દોડી કરાવી હતી. અને જો આજ લખી લેજો, હું વહેલી છું ને આ વખતે તમારે બસ મોડી હશે.
હા, તો બેગ પેક. હા હા, કઈ નહીં, આપણે રેડી તો રહીએ.
કઈ હું પણ
બેગ પેક કરી લઈએ, નાસ્તો બધું પેક કરે.
હા, નાસ્તો વાસ્તો જમી લઈએ નિરાતે, પછી બેસાય,
હા, તો આ કરી લે ને પછી આપણે એ કરીએ.
બેગ પેક કરી લઈએ. બસ જો મમ્મી પપ્પાને બેને ખાવું છે હવે.
ચેવડો તો ડાયરેક્ટ મમ્મીને એ તો સાંજે ઠીક જમવું હોય.
હા, એટલે હવે વિચાર કરું છું કે આ એક હજી સુધાર નાખું, પછી આપણે બેગ પેક કરી લઈએ. રેડી? અને ફ્રીજ મેં તો દેખો ક્યા હે
વાંધો નહીં. ફ્રીજમાં
ઉપર.
ગુફલી.
ઠીક, એ તો કાલની છે એ જ.
હા, તમે તમારો કસાટો ખાઈ લીધો.
અમે તો ઓલું ખાઈ લીધું કસાટો કે શું હતું? હા
એટલે અત્યારે હું થાકી ગઈ ને તો મને યાદ આવ્યું, મેં કીધું હું ખાઉં હું ખાઉં, તો એપલ પડ્યા હતા, તો મેં કીધું આ એપલ નથી ખાવું, મેં કીધું ગુલ્ફી ખાઈ લો.
ઠીક,
અત્યારે હમણાં ગુલ્ફી ખાઈ લઈ, પછી બેગ પેક કરી.
હા સારું ચલો.
સારું ચલો. यहाँ पे अभी तैयारियां हो रही है सूरत जाने की.
એ
તઈ એમ હાલ છે.
બેગ પેક મારે જ કરવું પડે, પાયલ ક્યારેય નથી કરતી.
લે લે લે, ફરિયાદો કરો માં, આ બધું મેચ કાઢી દીધું છે કે આ લઈ જાઓ વિશુ, આ લઈ જાઓ, યાદ કરી કરી કે વિશાલ બેગ પેક કરે છે.
દર વખતે હું આ નાખતો હોય ને તો બધાને એમ લાગતું હોય કે આ વિશાલ જ બેગ પેક કરે, પાયલ કંઈ નથી કરતી. પણ હવે મારા બેગ હું આ બેગ પેક કરું ને મને જ ફાવે. નિરાલી બેગ પેક કરતી ને તોય મને ન મજા આવતી, ગોડાયો કરી દે જાડો જાડો.
હા, હું
એ
કાંઈ નહીં, કેટલું મસ્ત બેગ પેક કરી દઉં વિશુ.
તને નથી હરખા આવડતું.
હૈસે લ્યો ભાઈ લ્યો.
મસ્ત આવડે.
અત્યારે જો મેં તો મસ્ત ઓલી શાહી શું હતું વિશાલી,
શાહી ગુલ્ફી,
શાહી ગુલ્ફી ખાઈ લીધી.
એનું નામ કોને પાડ્યું શાહી ગુલ્ફી?
રામ જાણે અત્યારે તો પણ ના, એમાં હતું કંઈક એવું જ નામ હતું, પણ આમ ઓલું બધું કર્યું ને તો અંધારા આવવા માંડ્યા.
એમાં લખ્યું હતું કે તમે બોલો? ઠીક
તો મેં કીધું નહીં કાંઈક ખાવું છે, કઈ ધ્યાનમાં ન આવ્યું. તે પછી વિશાલ ગુલ્ફી આપી ને તો ગુલ્ફી ખવાઈ ગઈ મસ્ત.
ઠીક.
અત્યારે પછી કોટામાં આવી ગઈ. હવે ઓલરેડી તમારે જો 5:15 થઈ ગયા છે, ટાઈમ થઈ ગયો છે ધીમો ધીમો.
હા, ધીમે ધીમે ટાઈમ થતો આવે છે.
બેગ બધું યાદથી ભરી લ્યો.
થઈ ગયું જો, ભરાઈ ગયું આપણે તો.
કમ્પ્લીટ. નાસ્તો કઈ લઈ જાવો છે?
નાસ્તો લઈ જવાનો જ ને, આપણે વાત થઈ હતી મુજબ.
ઘૂઘરા ને માંડવી પાક ને ખજૂર પાક.
ઘૂઘરા શરદી જેવું છે હવે, ખબર નહીં છીકું આવે છે આજે સવારનું, કાલ સાંજે ઓલો કસાટો એ.
એ ઓલો કસાટો કાલ ખવાઈ ગયો છે એટલે
હા, જોઈએ છે હવે કેમ રહે છે, લઈ તો જઈએ બધું.
રેડી.
રેડી, ભરાઈ ગયું બેગ જો.
બધું યાદથી લઈ લ્યો, નાઇટ ડ્રેસ ને બધું કમ્પ્લીટ. આટલું જ બેગ આવે, બે દીમાં હમણાં વિશાલ ઘરે.
હા સારું ચલો, મમ્મી પપ્પા આવી ગયા છે.
સારું હાલો ફટાફટ બીજું બધું છે ભરી લઈએ. મમ્મી પપ્પા આવી ગયા મંદિરેથી, આજ વહેલા આવી આવ્યા છે કારણ કે થોડું કામ છે એ બધું એટલે જ ને.
હા હા, મારે જવાનું છે એટલે.
સારું હાલો.
આપણે અમૂલ્ય,
કેવી વસ્તુ કહેવાય?
અમૂલ્ય. ઓલા મને ક્યારેક ક્યારેક પપ્પા હવે ઘૂઘરા બનાવો ને તો મને ઓલા બેનની એક વાત યાદ આવે, ખબર મમ્મી, કે એક બેઠકે 500 ઘૂઘરા પૂરા થઈ ગયા.
હા,
એટલે મેં કોકને ભાવતા હોય ને આમ બહુ ભાવતા હોય
ભાવ તો
મારા માટે તો અમૂલ્ય વસ્તુ છે.
ઘીમાં તળેલા ઘૂઘરા.
ઘીમાં તળેલા હોય.
જો આપણો ડબ્બો
વિશાલનું મિની મિની પેક રેડી કરી દઈશ ને હર વખતે મિની એમ
હા છે, હા
બધા
પર.
સરસ થઈ ગયું, અલગ અલગ
ઘૂઘરા હેવી હેવી ઘૂઘરા છે બધા, એકે તો બઠા પડી જાય.
એક ખાવીને એટલે આમ ખાધું હોય ને એટલો આમ ટેસ્ટ આવી જાય,
એ કે તમારે વિશાલ ઈ એટલે જ ઉભા રહીશ પપ્પા એક્ઝિબિશનમાં.
કૃતિ આવી જાય.
એક્ઝિબિશન થોડું ઘણું પડે ને એટલે અમારે વિશાલે એકાદું, હા, 1-2 કલાક ચાલુ રહી પછી.
એક ઘૂઘરો ખાઈ લે ને એટલે પાછું ગાડી ચાલુ થઈ જાય. પાછી 2 કલાક કર્યા પછી ઘૂઘરો ખાઈ લે.
હા, એટલે બ્રેક પડે એટલે અમારે વિશાલે મિની એમ પર ભરી દઈ છે.
એટલે આમાં શું છે, આમ ઉર્જા સારી આવે, શક્તિ રે, શક્તિ રે,
હા હે ને, એટલે ઓર્ડર ના હતા ને એટલે અમે સ્પેશિયલ આપણા ઘરનો ઓર્ડર આપ્યો હતો.
કાંઈ ઘટે નહીં.
મેં કીધું અમારા ઘર હાટું 500 ઘૂઘરા વધારે બનાવજો.
એવું છે એમ ને?
હા, કારણ કે વિશાલને ખબર હતી હમણાં સુરત જવાનું છે. પછી ત્યાં એ રીતનો ટાઈમિંગ છે મમ્મી કે સવારથી સાંજ સુધી તમે ગયા હોય તો ગળદી કદાચ આપણે પબ્લિક ખબર જ છે, જમવા જવાની લોકોને ટાઈમ જ નથી રહેતો, તો પાસે પીડ્યું હોય ને તો એ હાલે.
જમવા જવાનો ટાઈમ જ ન હોય, એટલે ઓલો નાસ્તો હોય ને તો ખાઈ લે.
બહુ મસ્ત વસ્તુ બને છે, કાંઈ ઘટે નહીં.
હે ને? તો બસ
ઘટે તો જિંદગી ઘટે, બાકી આમાં કઈ ઘટતું નથી.
આમાં કઈ ઘટે નહીં. આ તો બપોરે મેં હોત ખાધો.
આમાં કઈ ઘટતું નથી.
આમાં કઈ નથી ઘટતું.
જેને ભાવે ને એને
જેને, હા ખરેખર જેને ભાવે એને, ગળપણ જેને ભાવતું હોય ને એને
ગળપણ ભાવતું હોય ને એને.
લગભગ ગળપણ બધાને ભાવતું હોય, કોઈ કોઈ ન ભાવતું હોય.
બધાને મમ્મી ભાવતું જ હોય કે જે નો ખાય એમ.
હા, બાકી બધાને ભાવતું.
પપ્પા ખાઈ લે એટલે હમણાં એનર્જી ચાલુ થઈ જાય ધીમી ધીમી, તે 7 વાગે લગી ગોટો હાલશે.
ગળપણ. હા, હા, તો પાછો શીવડો છે,
ચેવડો છે મસ્ત, આજ તો ડોડાનો ચેવડો છે, દેશી ડોડાનો ચેવડો, કાંઈ ઘટે નહીં.
દેશી ડોડાનો શીવડો છે, કાંઈ ઘટે નહીં. સાંજે હાલે ને સવારે હાલે.
હાંજે
હવારે એકાદશી, હવાર ટાઈમ
કાલે એકાદશી છે, નકર આપણે એ ચીવડો સવારે જ બહાર હાલે.
સવારે એકાદશી છે આપણે બેયને, આપણે બેન જ છે પપ્પા. કાલ તો આ ગરધણી નિર્જળા છે, કાલ સૌથી મોટી છે કા મમ્મી?
મોટી એકાદશી છે.
નિર્જળા એકાદશી છે ને, પેલા સેતુએ નવા જાવ, મજા આવે છે નાવાની,
સૌથી મોટી એકાદશી નિર્જળા એકાદશી. અરે બધી પબ્લિક જાય હો મમ્મી કાલ તો, જેટલા જેટલા લોકો છે ને બહુ બધાય.
બહુ બધા આવે. હા, સત્સંગી હોય,
ભગવાનને જળ ઝીલાવા.
હા,
વૈષ્ણવ હોય, બધા આવે.
બાકી રહી જાય કાકા,
હે
આ વિશાલ બાકી રહી જાય.
હું બાકી રહી જાય, હું દર વખતે હોય ને
હા, વિશાલ હોય.
હે
જીજુ બધે આવ્યા નતા ગયા વર્ષે?
હા, અમે બધા હોઈએ.
હા હા, એ હતા.
શેત્રુજી,
હે
ફોર વ્હીલર ગયા હતા ને શેત્રુજી.
હા, શેત્રુજી ગયા હતા.
શેત્રુજી એ ખંભાળિયા, પછી હજી મમ્મી આપણે ઓલા પોમલી પાઈટે.
હા
કોમલી પાટી પેલા ન્યા જ જતા કા, હવે ન્યા નથી જતા.
હા પોમલી પાઈટ
હા,
બહુ આગળ. હવે તો અહીંયા આપણે નદીમાં
બહુ આઘું છે તો, આ નદી
એ કઈ
પાણી,
પાસે
બાજુ હે?
હે ઈ આમ
મમ્મી પાઇપ ક્યાં?
બહુ
મોરબીના રસ્તે
પ્રતાપપરાની ઓલી બાજુ.
ઓલી બાજુ બહુ વિશાલી તો આઘું થતું, તોય બધે જતા ત્યાં.
વિશાલ બધું તો હાલીને જતા એ
અમે એકવાર હાલીને ગયા હતા ઊનમાં વિશાલ.
ઓ મમ્મી
હા, ન્યા ઠેઠ હાલીને ગયા હતા.
હાલીને ગયા હતા અમે ત્યાં.
એટલે બધા ત્યાંથી કેટલા કિલોમીટર થાય?
હા હા,
હા,
કમસે કમ મને એમ છે 10-11 કિલોમીટર જેવું.
એ આ એકાદશી દિવસે હાલીને ગયા હતા ત્યાં.
ઓહો,
સંતો ને બધા બેન ત્યાં ગયા હતા નાવા, ઘણા વર્ષ થઈ ગયા ઈ.
બરાબર થઈ ગયા.
એટલે પેલા મમ્મી બહુ માતમ હતું એનું, પણ હવે બધી શેત્રુજીને ખંભાળિયા જ જાય છે. એટલે હવે વાહન થઈ ગયા એટલે હવે જવું નહીં ત્યાં.
વાહન થઈ ગયા ને એટલે સેટ પેલા પાણી સારું હોય ત્યાં, પાણી સારું હોય.
હા
આપણે શેત્રુંજી ધર્મની માલિપા પવિત્ર નદી છે, સમજાઈ ગયું?
હા હા
એ આપણે શાસ્ત્રની માલિપા છે. શેત્રુજી નમઃ.
હા
શેત્રુજી પવિત્ર નદી છે આપણે માટે.
હા હા. તો કાલ તો મમ્મી ને પપ્પા બે મોર્નિંગમાં જવાના છે.
હા, જળ ભગવાનના જળ ઝીલાવા, જળ ઝીલવા અને ઝીલાવા હો બે કરાવવા.
જલજીરણી અગિયારસ છે, જળ ઝીલાવા, જળ ઝીલાવા, આનંદ કરવા ને આનંદ કરાવવા, એવું છે.
અને ભગવાને બધી આ પ્રણાલિકા ગોઠવી છે કે માણસને આનંદ રહેવો જોઈએ, આનંદ જ રહેવો જોઈએ.
હા હા,
એ માટે ભગવાનના ઉત્સવ બધા ગોઠવા છે.
ગોઠવા છે તો
જો માણસ માણી શકે તો, ન માણે તો કોઈ એનો કોઈ સવાલ નથી, એનો કોઈ અર્થ નથી.
સવાલ જ નથી.
લોકોને માણે એને છે, જાણે એને છે, ન જાણે ક્યાં છે ને.
હા હા. ઘણા તો મમ્મી ઓલી નાવ હોત નીકળે છે લાકડાની,
હા, તો એ હોય ને અંદર ઓમાં લઈ જાય હોત ને
ઈ હોય ને એ નાવડી લઈને આવે ભગવાન, એમાં જળ ઝીલાવે.
એમાં જલ ઝીલવાનો.
બોટમાં હોડીમાં બેહારે અને આરતી કરે, ચાર આરતી થાય.
હા, પછી આમ બધા હોળી ફેરવે. હા,
હા હા, એ તો મમ્મી કહેતા હતા કે અમે આવશું ત્યાં બે આરતી થઈ ગઈ છે કા મમ્મી?
ભગવાન
તમે બપોર આવો ત્યાં તે આરતી નો
અરે ન્યા આરતી કરીને જ જવાનું હોય, આરતી
એક આરતી મંદિરે કરે,
હા, આરતી કરીને જ આવવાનું એ કંઈક તમે
કરીને જ આવવાનું અહીંયા.
એક પછી છેલ્લે મંદિરે આરતી કરે,
કહેતા હતા. હા,
હા, એક આરતી ન્યા કરે,
ત્રણ આરતી ન્યા કરે.
ત્રણ આરતી ન્યા.
હા, ભગવાન ત્યાં હોડીમાં બેહારે અને
હા
પછી આરતી.
પાણીમાં પાણીમાં આરતી કરે.
હા હા, એવું છે.
તો બહુ મજા આવશે કાલે તો,
તો કાલ તો જલજીની અગિયારસ છે, તો ચાલો.
કાંઈ ઘટે નહીં.
હા, જય સ્વામિનારાયણ.
અને ભગવાન નિવૃત્તિ જાહેર કરી દીધી મારા માટે, એટલે એમાં કાંઈ ઘટે નહીં.
હા
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો ચાલો, અત્યારે 5:30 થઈ ગયા છે. વિશાલને ઓલરેડી હમણાં ટાઈમ થઈ જશે, તો ધીમું ધીમું આપણે જઈએ કિચન તરફ. આપણે બટેકા પૌવાની તૈયારી માંડીએ. હવે 6 થઈ ગયા છે, જવાનો સમય થઈ ગયો છે. એક બાજુ ડોડાના ચેવડાની સીટીઓ પડે છે ને અમારે વિશાલ બેસી ગયા છે મસ્ત ડિનર કરવા.
જમવા
એમની આ બધું શું છે? દહીં ને છાશ ને મમરા ને બટેટા પૌવા હે.
દહીં, મમરા અને બટેટા પૌવા, બહુ મજા આવે.
અને આ જો
મારું અલગ જ હોય બધું, મારું બધું અલગ જ હોય.
તમારું અલગ જ હોય. તો મારા બટેટા પૌવા સાઈડમાં અમે ધીમે ધીમે ચાલુ કરીએ છીએ.
પણ તે એક દિવસ મગ ને મમરા મેં તને ચખાડ્યા, કેટલી મજા આવી તને.
આ મજા આવી હતી હો, બહુ મજા આવી હતી.
એમાં થોડુંક દહીં નાખ્યું હતું, એમ છાશ મમરા હોય ને તો મજા આવે.
હા, તોય મજા
મળવું જોઈએ કંઈક.
મળવું જોઈએ. તો ચલો આવી જ જાઓ બધા મસ્ત અમારા બટેકા પૌવા જમવા.
હા,
અમે જાવી છીએ હવે વનવાસ.
બેગ મેં પહેલી વાર બેગ ચડાવતા જોઈએ, આમ અલગ જ લાગે છે.
હા, પછી કાંઈક શીખવું પડે ને,
જાત્રા નીકળ્યા એવું લાગે ને.
જાત્રા નીકળાવે એવું લાગે, ઓલા લીલી પરિક્રમા ન કરતા હોય એવા.
હા,
એ કાંઈક ધીમે ધીમે બધું આવવું પડે ને, શીખવું પડે આમ સમાજમાં.
શીખવું પડે.
તો
અરે તમે બી હજુ થોડું ન ગમે ઘરમાં, અમે મા દીકરી બે રહીશ પછી અમે તો.
ના ના, હમણાં જ આવશે, કલાકમાં પાછો આવે.
એ તો મને મૂકવા જ આવે. ત્યાં ઊભા નહીં રે, હમણાં કે હું ઘરે જાવ તો ઊભો રે.
હા હા, હમણાં મૂકીને હાલતા.
જઈ
ત્યાં ત્રણ જણા હોય બધા આમ પિસ્તોલ જેવા, એટલે મિલિટરીમાં હાલે આવા, તો મારું શું કામ હોય?
હા, મિલિટરીમાં હાલે એવા. પછી આપણું શું કામ હોય ત્યાં?
તો પછી
એવું છે.
ચાલો, જય સ્વામી.
સારું, ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જલ્દીથી ગુડ ન્યૂઝ સંભળાવો.
જો આ
ત્યાં બે જ દીમાં મસ્ત સ્ટોક કમ્પ્લીટ કરીને આવી જાઓ પાછા અમરેલી.
એ તો બધું લઈ જાય, એ તો પૂરું કરીને જવાનું.
એ તો પૂરું કરીને જવાનું.
અમારે જો વિશાલી મિલિટરીમાં આવ્યો માણસ છે, પછી દર્શક એ મિલિટરીનો મેજર બને એવો માણસ છે.
હા, હટાકટા. હા હો,
અરે રૂપિયા જાય એમ છે.
હવે પાછું કૃપેલ છે, હવે એ બીજો કાર્યક્રમ બને એમ છે.
હા હા,
એમ પપ્પા એવા છે.
મારું શું કામ છે એમાં?
આપણે અમુક ના બચુડિયા લાગીએ એ પાસે.
હા, એ કહેતા વીઓ સારું.
સારું, ચલો.
સારું હાલો, જય સ્વામિનારાયણ.